રેસકોર્સ ગ્રાઉન્ડમાં ભવ્ય રામકથા થવા જઈ રહી છે ત્યારે રેસકોર્સ ની અંદર એક અયોધ્યા ધામ બની રહ્યું છે આ અયોધ્યા ધામ ની અંદર પૂજ્ય મોરારી બાપુ કંઠે આ રામકથા નું આયોજન છે આ રામકથા ની અંદર ત્રણ મુખ્ય જર્મંડોમ નાખેલા છે આ જર્મંડોમ

પંદર હજાર જેટલા તેમજ સદભાવના વૃદ્ધાશ્રમ પરિવારના કાર્યકર્તાઓ ઓછામાં ઓછા બે હજાર થી વધારે કાર્યકર્તાઓ આ મહાર રામકથા ની અંદર ખડે પગે રહેશે